લડી રહી છે. બંનેને એક સરખું સમર્થન પણ મળી રહ્યું છે.
હું બીજી કોઈ પાર્ટી ઉપર કોમેન્ટ કરવા માંગતો નથી. નસવાડીનો પ્રશ્ન હોય કે ક્વાંટનો પ્રશ્ન હોય, પાર તાપી રિવર લિંકનો પ્રશ્ન હોય, કોંગ્રેસ પાર્ટી જેણે આદિવાસી સમાજ માટે જંગલ જમીનનો કાયદો બનાવ્યો એ આદિવાસીની જમીન જૂતવા નહીં દે, એ વાત ડંકાની ચોટ ઉપર કહું છું.
સાહેબ, બીજી વાત છે કે
બિલકુલ હપ્તાબાજી વગર આટલો દારૂ મધ્યપ્રદેશમાંથી કઈ રીતે આવે છે? એના જિલ્લા પોલીસ વડાની પણ જવાબદારી બને છે અને આઈજીની પણ જવાબદારી બને છે. સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ પડે એટલે ધરપકડ કરવાની, સસ્પેન્ડ કરવાના, વિકેટ પાડવાની ખાલી કોન્સ્ટેબલ, પીએસઆઈ અને પીઆઈની, એસપી અને આઈજીની પૂછપરછ થવી જોઈએ તો ખબર પડે મધ્યપ્રદેશમાંથી દારૂ કોણ લાવે છે, કેટલો હપ્તો છે. આ તમારી પોલીસ અધિકારીઓની, ઉચ્ચ પોલીસ અધિકારીઓની ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે આદિવાસી સમાજની બેન દીકરીઓ, માતાઓ વિધવા બની રહી છે. હવે તો જરા સુધરો.
સાહેબ, બીજી વાત.
જરૂર પડશે તો જનતા રેડ માટે પણ આવીશ. પણ અત્યારે જે લિસ્ટ તમારી સુધી પહોંચી રહ્યું છે એ લિસ્ટ આવતા એકાદ અઠવાડિયામાં અમે જાહેર કરવાના છે. ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં ચાલતા બુટલેગરોના કારસ્તાન અમારા સુધી પહોંચ્યા છે. બહુ દુઃખ સાથે કહેવું પડે છે, સુરતની અંદર જ્યાંથી હર્ષ સંઘવી ગુજરાતના ગૃહમંત્રી આવે છે, 8 ચોપડી પાસ, એમના વિધાનસભાની બાજુમાં એક યુવાને દારૂની લતના કારણે મોત વાલું કરવું પડ્યું, માણસ મરી ગયો. આજે સવારે એના પિતા સાથે વાત કરી, સોનવણે કરીને પરિવાર છે. શરમ આવી જોઈએ. 28 ઘટનાઓ બની જેમાં બુટલેગરોએ પોલીસના કર્મચારીઓ ઉપર હુમલો કર્યો. સંગીતા મહેશ્વરી નામની એક દીકરી ઉપર અને સૌરાષ્ટ્રની અંદર ઘટના પડી કે બુટલેગરોની વિરુદ્ધ ફરિયાદ કરે તો પોલીસ બુટલેગરને જાણ કરે છે અને પોલીસે કરેલી જાણના પગલે બુટલેગર ફરિયાદ કરનારાના ટાંટિયા તોડી નાખે છે. આવું ગુજરાત કોઈ પણ સંજોગોમાં અમે ચલાવવાના નથી. હર્ષ સંઘવીને ફરી ચેલેન્જ આપું છું, સળંગ 7મી ચેલેન્જ. તાકાત હોય તો ગુજરાતના પોલીસ ભવનના પ્રાંગણમાં કે વિધાનસભાના મંચમાં લાઈવ કરીને મારી સાથે ડિબેટ કરે. જે પણ મંત્રી કૂટણખાના, જુગારના અડ્ડા, દારૂ અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એ ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય. આવા ગદ્દારોને છોડવાના નથી.
ગુજરાતમાં દારૂબંધી.
કવાંટ છોટાઉદેપુર વિસ્તારમાં અને નસવાડીમાં જીએમડીસી અને હાઇડ્રો પાવરના પ્રોજેક્ટના નામે 45થી 50 ગામના આદિવાસી સમાજના ભાઈ બહેનોને એમના મૂળમાંથી ઉખાડી ફેંકી પૂંજીપતિ ઉદ્યોગપતિઓની વાહવાઈ ઉઘરાવવાનું ભારતીય જનતા પાર્ટીનું જે આદિવાસી વિરોધી ષડયંત્ર છે, એ ષડયંત્રની વિરુદ્ધમાં આ જન આક્રોશ રેલી યોજી છે.
કોંગ્રેસ પાર્ટી એ સંકલ્પબદ્ધ છે કે આદિવાસી ખેડૂતો, આદિવાસી સમાજની મરજીની વિરુદ્ધ એમની જમીન છીનવવાની વાત તો દૂર રહી, પણ લડીને, સંઘર્ષ કરીને આદિવાસી સમાજની પડખે ઉભા રહી જંગલ જમીનના કાયદાને પૂરેપૂરું લાગુ કરાવીશું. બીજી વાત, અહીંયા અમારા કાર્યક્રમની પૂર્વે સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે સ્થાનિક પોલીસ દ્વારા એવી સૂચના બુટલેગરોને આપવામાં આવી છે કે ફક્ત 3 દિવસ પૂરતો દારૂ બંધ રાખો અને પછી તમે તારા દારૂ ધમધોકાર ચાલુ કરજો. આ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાના નથી. અહીંના જિલ્લા પોલીસ વડા અને સંબંધિત એસપીને કહીએ છીએ, એક અઠવાડિયાની અંદર બધું જડબે સલાક બંધ કરાવી દેજો. રેડ પાડીશું અને તમારા સ્ટાફમાંથી કોઈકના પટ્ટા ઉતરી જાય લાંચિયા અધિકારીઓના, પછી અમને કહેવા નહીં આવતા, પછી તમને બહુ ચચરશે. કોંગ્રેસ પાર્ટીના હેલ્પલાઇન ઉપર છોટાઉદેપુરમાં ચાલી રહેલા દારૂ જુગારના અડ્ડાની માહિતી રોજ અમારા સુધી પહોંચી રહી છે. બાઇક અને કાઇનેટિક એક્ટિવા ઉપર મધ્યપ્રદેશથી યુવાનો દારૂની હેરફેર કરવા માટે મજબૂર બન્યા છે. આ બધાથી અમે અવગત છીએ. મહેરબાની કરીને અઠવાડિયા 10 દિવસમાં બધું જડબે સલાક કાયમ માટે બંધ કરી દો. છોટાઉદેપુર કવાંટ વિસ્તારની બેન દીકરીઓ, માતાઓને વિધવા બને નહીં એ સુનિશ્ચિત કરો અને ભૂલથી પણ કોઈ પણ સંજોગોમાં ડ્રગ્સનો કારોબાર કરતું અહીંયા કોઈ જોવા મળ્યું તો કોંગ્રેસ પાર્ટી વતી કહું છું કે તમારી ખેર નથી. બહુ ગુજરાતને બરબાદ કર્યું તમારી ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે, બહુ બુટલેગરો તાગડ જિંદા કર્યા. કોંગ્રેસ પાર્ટી હવે ચલાવી લેવાની નથી, એ છોટાઉદેપુરની ધરતી પરથી ડંકાની ચોટ પર કહેવા માંગુ છું. કરોડનો દારૂ નાશ કેમ કરવો પડ્યો કે 4 કરોડનો દારૂ આવ્યો તો સવાલ એ છે કે દારૂ આવે છે ક્યાંથી? કોની રહેમ નજર છે? કોણ હપ્તા કમાઈ રહ્યું છે? ગૃહમંત્રીના મુદ્દે શું કેવું છે? એસપી આઈજીનું શું કેવું છે? એમણે પણ જવાબ આપવો પડશે. સ્ટેટ મોનિટરિંગ સેલ દારૂ પકડનાર માણસો ખાલી કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈને ટાર્ગેટ કરે એ નહીં ચાલે. એસપી અને આઈજીએ પણ જડબે સલાહ કરવું પડશે, બાકી એમના પણ ખુલાસા માંગવામાં આવશે.
જાતિના આધારે આદિવાસી યુવાનોનું અને દલિત યુવાનોનું જે શોષણ થઈ રહ્યું છે
એ પણ ભારતીય જનતા પાર્ટી.
સાહેબ, બીજી વાત છે કે ચૈતર વસાવા પર સાંસદે ગંભીર આક્ષેપ લગાવ્યા છે, 50-50 લાખ રૂપિયા વસૂલે.
એ મુદ્દે હું કંઈ જાણતો નથી એટલે કોમેન્ટ નહીં કરું, પણ એટલું ચોક્કસ કહેવા માંગુ છું કે કોંગ્રેસ પાર્ટી કે વિપક્ષના કોઈ પણ નેતા જે લડતા હોય કે બોલતા હોય એમણે ખોટા કેસોમાં ટાર્ગેટ કરવા એને ગુજરાત જોઈ રહ્યું છે.
સાહેબ, છેલ્લો ક્વેશ્ચન, સાહેબ, છેલ્લો ક્વેશ્ચન.
અત્યારે ગુજરાતમાં સરકાર લોકોને રોજગારી આપવામાં તો નિષ્ફળ નીવડી છે.
એટલે તો દારૂ પીવડાવી રહી છે, એટલે એમની નસોમાં, રક્તવાહિનીમાં ડ્રગ્સ ભરી રહી છે.
પરંતુ જે લોકો બધા મહેનતથી કરી રહ્યા છે, લારી ગલ્લા પથારા કરીને, શ્રમ કરીને રોજગાર મેળવી રહ્યા છે.
હાથ
સરકાર એમને પણ ત્યાંથી પ્રતાડિત કરીને ઉપાડી રહી છે.
બિલકુલ, છોટાઉદેપુરમાંથી હટાવી રહ્યા છે, દ્વારકામાંથી હટાવી રહ્યા છે, અમદાવાદના ખૂણે ખૂણેથી હટાવી રહ્યા છે.
સુરતમાં બન્યું, આખા ગુજરાત.
આદિવાસી, ઓબીસી, દલિત સમાજ જે વંચિત સમુદાયો છે ગુજરાતના, જેને રાજ્યની સરકાર રોજગાર આપવામાં ફેલ ગઈ, જેને જંગલ જમીન આપવામાં નિષ્ફળ ગઈ, એક ગરીબ માણસ એક પાથરણું કરીને, નાનકડી રેકડી કે લારી કરીને પેટનો ખાડો પૂરતો હોય, એના પેટ ઉપર પણ તમે પાટું મારો છો. શરમ આવી જોઈએ ભાજપની સરકાર.
માઇક હાલ દો. નીચે.